ખોબારણી ઓસરે અને વાગડ વાગડ વઢિયાર, પણ રે આ દેવંગી ભૂવો હે દાતાર, હે તારો મુગટ સરખો માલ દે. હે ચાલો
ચાલો સોલંકી દાદા ગઈ તારા ચરણોની વાસ,
લોટારા
દિવડ બની વારે ઉડી જાય.
ઉતારા
ઓરડા તમને દેવાય,
મેણીના
મોલ તમે ઘણા રે કહેવાય.
ચાલો
ચાલો સોલંકી દાદા ગઈ તારા ચરણોની વાસ, તારા દેવળ બની વારે ઉડી જાય.
ચાર ચાર
દેવીઓ ગરબે રૂમે,
ચાચરના
ચોકમાં ટોરે વડે. ચાર ચાર દેવીઓ ગરબે ઘૂમે, ચાચરના ચોકમાં ટોળે વળે.
તાતણ દાડમી
તમને દેવાય, અડળેલી કામ તમને ઘણી રે કહેવાય.
ચાલો
ચાલો સોલંકી દાદા ચરણની વાસ, લો તારા દેવર બની વારે ઉડી જાય.
ચાર ચાર
દેવીઓ ગરબે રૂમે, ચોકમાં ટોળે વળે.
ચાચરના ચાલો
સોલંકી દાદા તારા ચરણની વાર, લો તારા દેવર બની વારે ઉડી જાય.
રાવણ
કુંડીઓ તમને દેવાય, યમુનાના પાણી તમને ઘણા રે કહેવાય.
ચાલો
ચાલો સોલંકી દાદા તમારા ચરણની વાર, લોટારા દેવળ બની વારે ઉડી જાય.
ચાર ચાર
દેવીઓ ગરબે રમે,
ચાચરના
ચોકમાં ટોળે વળે.
ભોજન
લાડવા તમને દેવાય, કઢેલા દૂધ તમને ઘણા રે કહેવાય.
ચાલો
ચાલો સોલંકી દાદા જય તમારા ચરણોની વાર, લે તારા દેવર બની વાળે ઉડી જાય.
ચાર
ચાર દેવીઓ ગરબે રમે, ચરના ચોકમાં ટોળે વળે.
ચાચરના
ચાર ચાર દેવીઓ ગરબે રમે, ચાચરના ચોકમાં ટોળે વળે. જય વછરાજ દાદાની જય.
જય.